ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર સુસાઇડના બનાવો રોકવા 1.84 કરોડના ખર્ચે રેલિંગને મળેલી મંજૂરીના 18 કલાકમાં જ એક યુવતીએ બ્રિજ પરથી નદીમાં છલાંગ લગાવી. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો અટકાવવા બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી. આખરે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 1.84 કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે મંજૂરી આપવામાં આવી છે. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતનું વહાલું કરવા માટેની ઓળખ બની ગયો હતો. ભરૂચના આગેવાનો સહિત લોકોએ બ્રિજની બંને તરફ જાળી લગાવવા માંગ કરી હતી. આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે બ્રિજની બંને તરફ રૂપિયા 1.84 કરોડના ખર્ચે જાળી લગાવવા માટે વહીવટી મંજૂરી માંગી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. જો કે આજ રોજ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો હતો. યુવતીએ મોપેડ બ્રિજ પર મૂકી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. નદીમાં તરવૈયાઓએ જ્યાં શોધખોળ આરંભી છે, ત્યાં બ્રિજ પર એક કારને લઈ આવેલા યુવાનની આ આત્મહત્યાની ઘટનામાં શંકાસ્પદ ભૂમિકા સામે આવી રહી છે. પોલીસે આ અંગે યુવતીની શોધખોળ સાથે તપાસનો દોર પણ શરૂ કર્યો હતો.